ગુજરાતના DGP વિકાસ સહાય સુરતની મુલાકાતે પહોંચ્યા, CCTV કંટ્રોલરૂમની મુલાકાત લીધી હતી. ગુજરાતના DGP વિકાસ સહાય સુરતની મુલાકાતે પહોંચ્યા હતા. સુરત પોલીસ કમિશનર કચેરીની મુલાકાત લીધી હતી, સાથે જ CCTV કંટ્રોલરૂમની મુલાકાત લીધી હતી. પોલીસ કમિશનર સહિત ડીસીપી કક્ષાના અધિકારીઓ સાથે ચર્ચાઓ કરવામાં આવી છે. DGP દ્વારા સુરત પોલીસ કમિશનર ખાતે આવેલ અરજદારોની વાતો પણ સાંભળી છે. સુરત પોલીસના CCTV કંટ્રોલ રૂમનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું છે. DGP વિકાસ સહાયે સુરત પોલીસ કમિશનર કચેરીમાં અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ CCTV કંટ્રોલ રૂમ તૈયાર કર્યો છે, તેની મુલાકાત પણ લીધી હતી. પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમની મદદથી જે તે ચાર રસ્તા ઉપર ટ્રાફિક પોલીસ સીધું જ એનાઉન્સમેન્ટ કરી શકશે. શહેરના તમામ CCTV કેમેરાનું નિરીક્ષણ આ પોલીસ કંટ્રોલ રૂમથી કરવામાં આવશે. સુરત શહેર નેવું લાખની વસ્તી ધરાવે છે. ટ્રાફિકની વ્યવસ્થાના નિરીક્ષણ માટે અને લોકોની સલામતી માટે આ કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે. આગામી દિવસોમાં સુરતમાં કેમેરાની સંખ્યા પણ વધારવામાં આવશે. ટ્રાફિક નિયમની સાથે સાથે અલગ અલગ વિસ્તારમાં પણ દેખરેખ રાખી શકાશે અને એકવીસ એકવીસ લોકો બે શિફ્ટમાં કંટ્રોલ રૂમમાં કાર્યરત રહેશે.